સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ નખત્રાણા તાલુકા મધ્યે પ્રવાસની શરૂઆત કરી. તાલુકાના તરામંજલ ગામે પરમ કૃપાળુ પૂજ્ય શ્રી માતંગ સૌદે દાદા મંદિરે દર્શન કર્યા. મંજલ ગામે ભગવાન શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ બાપ્પાના દર્શન કર્યા. મોટા યક્ષ ખાતે શ્રી પાર્શ્વ વલ્લભ ઇન્દ્રધામ જૈન દેરાસરમાં દર્શન અને સુપ્રસિદ્ધ યાત્રાધામ મોટા યક્ષ ખાતે યક્ષદાદાના દર્શન કરી આશીર્વાદ મેળવી સૌ ઉપસ્થિત ગ્રામજનોનું બહુમાન સ્વીકાર્યું હતું. આ પ્રવાસ દરમિયાન નખત્રાણા તાલુકાના વિથોણ ગામે સંત શ્રી ખેતાબાપાનું મંદિર, શાંતિધામ મધ્યે દર્શન, ભડલી ગામે પરમ પૂજ્ય શ્રી ગરીબનાથ દાદા મંદિરે દર્શન, મોરજર ખાતે શ્રી પુંજાલ દાદા અખાડાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સાથે પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપ રાજા દાદાના શુભાશીષ પ્રાપ્ત કર્યા હતા. નખત્રાણા શહેર મધ્યે ભગવાન શ્રી ગણેશ મંદિરે બપ્પાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સાથે પરમ પૂજ્ય મહંત શ્રી મેઘરાજજી દાદાના શુભાશીષ પ્રાપ્ત કર્યા અને શ્રી નિષ્કલંકી નારાયણ ધામ મંદિરે ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી ચૈતન્ય સ્વરૂપ આશ્રમ રામેશ્વર નખત્રાણા મધ્યે દર્શન કરી આશીર્વાદ મેળવી મંદિરના મહંત સ્વામીજીના શુભાશીષ પ્રાપ્ત કર્યા હતા. વધુમાં લખપત તાલુકાના દયાપર મધ્યે ભારત સરકાર શ્રીના ઇલેક્ટ્રોનિક ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયના નેજા હેઠળ નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર સર્વિસ ઇન્કોર્પોરેટેડના સહયોગ સાથે યોજાયેલ જેડલે જો જતન અંતર્ગત આરોગ્ય મેળા પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ હાજરી આપી હતી. સરકારશ્રીનો આભાર અંજારમાં વિકાસ કાર્યો કરવા માટે. ખેંગારસર તળાવ ડેવલપમેન્ટ એસજેએમ એમએસવીવાયની ગ્રાન્ટમાંથી અંજારના વિવિધ રસ્તાઓ, વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇનના કામો માટેના ખાતમુહૂર્ત માટેના સરકારના વિકાસ કાર્યો થઈ રહ્યા છે, તે બદલ સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન કંપની, રીવોક કન્સ્ટ્રક્શન, પૂર્વ કચ્છ.